જુનાગઢની આલ્ફા સ્કૂલ અને હોસ્ટેલની અંદર સ્કૂલની બાજુમાં આલ્ફા હોસ્ટેલ છે ને એમને બીજાને ચલાવ આપેલી છે આજના મીડિયામાં આ સમાચાર જોતાં અમારા જિલ્લા શિક્ષણ અધિકારી પાસેથી તપાસ કરાવી અને પ્રાથમિક બેજની માહિતી પ્રાપ્ત થતાં આ આલ્ફા સ્કૂલમાં ભણતો અગિયાર સાયન્સનું વિદ્યાર્થી આલ્ફા હોસ્ટેલમાં બાજુમાં રહે છે અને ત્યાં એક જ રૂમના વિદ્યાર્થીઓ એક વિદ્યાર્થી ઉપર ઢોર માર મારતાનો વિડીયો મેં ટીવીમાં જોયો આ બનાવો બાળકોની અંદર વિકૃતતા આવી મારામારી એની પાછળનું ખાસ કારણ જે છે એ સોશિયલ મીડિયા અને વિકૃત ગેમો ક્રૂર ગેમો ગન મારવી ચપ્પુ મારવા તો વાલીઓ માટે અને શિક્ષણ જગત માટે આ રેડ સિગ્નલ છે અત્યારે માહિતી મંગાવી છે અમને કોઈ કમ્પ્લેન મળેલી નથી આ પ્રાઇવેટ હોસ્ટેલ છે આ પ્રાઇવેટ હોસ્ટેલની અંદરનો બનાવ છે છતાં શિક્ષણ જગત માટે આવા બનાવો રેડ સિગ્નલ રૂપે સાબિત થઈ રહ્યા છે માનો કે આ ઘટના વધુ ઘટી હોય ને વધુ માર મરાઈ ગયો અથવા તો બાળકને કંઈ થયું હોય તો આમાં માઠા પરિણામ આવતા વાર લાગે એવું છે નહીં તો આ આવા પ્રસંગોથીને દરેક હોસ્ટેલ દરેક પ્રાઇવેટ શાળાવાળાઓ પોત પોતપોતે ગંભીરતા રાખવે આ બાબતમાં જે તે હોસ્ટેલ ચલાવે છે એની પણ જવાબદારી ફિક્સ થાય છે વાલીઓએ કોઈ ફરિયાદ અમારા સુધી કે શિક્ષણ વિભાગ સુધી કરેલી નથી અમે મીડિયામાંથી જોઈને અમે માહિતી મંગાવીને આજે દોઢ મહિના પહેલાંની ઘટના આજે બહાર આવી છે તો દરેક હોસ્ટેલ કોલેજ ચલાવનાર હોસ્ટેલો પ્રાઇમરી કે માધ્યમિક હોસ્ટેલ ચલાવનાર પ્રાઇવેટ જેટલી સંસ્થાઓ છે એ પોતાની જવાબદારીમાં આવે છે એટલે ખાસ કરીને આવ્યા બાબતો ન ઘટે એ બાબતમાં ગંભીરતાથી આજથી જ સાવચેતીના પગલાં લે અગર આવું કંઈ બને તો પોલીસનો સહાય સહાય લઈને પણ એમના પર કાનૂની રાહ પરથી એક્શન લેવાય નાની નાની બાબતોમાંથી વિદ્યાર્થીઓના ઝઘડા હોય તો એનું સમાધાન એક બાળક ઉપર જો ચાર થતો હોય તો ચોક્કસ પ્રકારે શિક્ષકો અને વાલ જે તે પ્રાઇવેટ સંસ્થા ચલાવનારની જવાબદારી છે તો આ જવાબદારી સ્વીકારે અને આવા બનાવો બંધ થાય એ હેતુસર સવે સામૂહિક પ્રયાસ કરવો જોઈએ અને આ બાબતમાં વાલીઓ જે કાંઈ શિક્ષણ વિભાગની મદદરૂપ માંગશે મદદ માગશે તો ચોક્કસ પ્રકારે અમે એમને મદદ કરીશું